મારા વિજયભાઈ સ્ટેજ પર આવો અને થોડીક મોજ કરાવો, અમે થાકી ગયા.
ફરમાઈશ છે, આવો આવતા રહો. કોણ માંગો છો લાગે ના આવે તો પાંત્રીસ ના સોગન તમને ના આવો તો.
આવ્યો બીજો અશોક રાઠવા.
આવશે મારા વિજય રાઠવા છોપી લાવું કેડો.
આવશે મારા વિજય રાઠવા ધોપી લાજુ ગેડો રે.
આવશે મારા ભાતી દાદા છોપી લાવું કેડો.
ઓ
હે ચમક ચોંદેની રાત ભાભી રમવા જવા દે, ચમક ચોંદેની રાત ભાભી રમવા જવા દે.
ભાઈ ભાઈ હા
આ મારું રાકેશ જામલે.
એ ભાઈબંધ ભાઈબંધ માં ઘણો ફેર છે રે, એને ભાઈબંધ કહેવાય છે. ઓ અરે ભાઈબંધીમાં સુદામા ને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો વાલા. અરે ભાઈબંધ ભાઈબંધ માં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો વાલા. એ હા એ કેમ રહીએ ભાથીજી વિના કેમ રહીએ?
એ કેમ રહીએ ભાથી વિના કેમ રહીએ?
એ ફાગવેલ ના ગોમે સાધુડા પધારિયા, ફાગવેલ ના ગોમે સાધુડા પધારિયા, બેની મને પોણીલા પાવો, એ બેની મને પોણીલા પાવો, ભાથીજી વિના કેમ રહીએ, કેમ રહીએ ભાથીજી વિના કેમ રહીએ? એ છોડી મે એ છોડી મે
નહીં રે બોલાય સોરા નહીં રે બોલાય, નહીં રે બોલાય સોરા નહીં રે બોલાય,
સાથિયા તારે
માયા લાગે હો,
સાથિયા તારે માયા લાગે. નહીં રે ભૂલાય વીરા નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય વીરા નહીં રે ભૂલાય, નાથિયા તારી માયા લાગી હો, નાથિયા તારી માયા લાગી.
સાઉન્ડ એક નંબર વાગે હો કે, ક્લિયર વોઇસ આવે.
એ હા,
આવું સાઉન્ડ વાગવા જોઈએ.
જય જય ભાથીજી, જય ભાથીજી. એ જો જો રંગ ના જાય રે ફાગવેલ ના દાદા.
ભાઈ જીગો લાગ.
એ જો જો રંગ ના જાય રે ફાગવેલ ના સુરા. અરે જો જો રંગ ના જાય રે ફાગવેલ ના દાદા.
જય ભાભી. હો જો જો રંગ ના જાય રે ફાગવેલ ના રાજા.
હારો આજે ખબર પડી કે બેન ગમે લો મોંઘો મોબાઈલ લાવીએ પણ કેમેરા આગળ ફીકો પડી જાય એમ.
ઓ ભાથીજી, ભાથીજી, ભાથીજી ભડાકા કરો રે, ભાથીજી ભડાકા કરો રે.
કેમેરો હોય ને આજે મોંઘો દેખાય ને એ ચોખ્ખો દેખાય એમ. આવે છે ને ધોળો થઈ જાય.
એ વેરીઓન, આ વેરીઓન, એ વેરીઓન મારો બંદૂકની ગોળી, વેરીઓન મારો બંદૂકની ગોળી.
આ મારો પગા.
ઓ સુરાને, એ સુરાને, એ સુરાને સુરાતન ચડ્યું રે, સુરાને સુરાતન ચડ્યું રે. એ ઝટકે, આ ઝટકે, એ ઝટકે વરમાળા નાખી તોડી, ઝટકે વરમાળા નાખી તોડી, તોડી.
ઝટકે ઝટકે ઝટકે.
ઓ પેલા રાયકાએ પોકાર પાડે રે, વારે આવો ને ભાથી દાદા. એ હા,
હે પેલા રાયકાએ, હે પેલા રાયકાએ, હે પેલા રાયકાએ પોકાર પાડે રે, વારે આવો ને ભાતી દાદા.
તો એ તારી ગાયો ગટનમાં જાય રે, વારે આવો ને ભાથી દાદા. એ તારા ભક્તો જુએ અહીં વાટો રે, વારે આવો ને ભાથી દાદા.
અને હાલો, અને જે કોઈ ભાઈઓ બહેનોને આરતીનો લાવો લેવો હોય તો સ્ટેજ પર આવી જાય. ઓ હે પેલા, હે પેલા, હે પેલા રાયકાએ પાડે રે વારે આવો ને ભાતી દાદા.
એ હા વિપુલ, એ હા મારો વિચરેલો વાઘ. એ કે રાયકાએ રાયકાએ ઓલા રાયકાએ પોકાર પાડે રે, વારે આવો ને ભાથી દાદા. આવો આવો. યે યે રાધે ગો. એ એકલા પડ્યા દાદા, અમે એકલા પડ્યા. ઓ ઓ રે જીવડો બળે દાદા, મારો જીવડો બળે.
ઓ એ વાતો વિહરી ગયા કે દલડે ડાગરે પડ્યા કે ગોડી અમે એકલા પડ્યા.
એ વાતો વિહરતી નથી, દલડે ગારે લાગ્યા, એ ભાભી અમે એકલા પડ્યા. ઓ અરે જીવડો બળે વાલા, મારો જીવડો બળે, પૈસા આપો. એ કે વાતો વિહરી ગયા, દલડે ડાગરે પડ્યા, વાલી કોના વાદળે રે ચડ્યા.
ઓ એકલા પડ્યા એ ગોડી અમે એકલા પડ્યા, એકલા પડ્યા એ ગોડી અમે એકલા પડ્યા.
આખા ફાગવેલમાં જેને અહીંયાથી મોટા આખ્યાનનું લાઇટિંગ, જેને એવીઆર લાઇટિંગ, અમારા નાની ખાન, ખૂબ સરસ મજાનું લાઇટિંગ. ગમે ત્યારે જોજો, અમારા ભાઈનો કોન્ટેક્ટ કરજો. એવીઆર લાઇટિંગ ખૂબ સરસ મજાનું. શિવરાજ, જય હો, જય હો. હા, તમારું લાઇટિંગ. હા, હમ બંકાના ડંકા થયા ભાથીજી, બંકાના ડંકા થયા, અરે બંકાના ડંકા થયા ભાથીજી, બંકાના ડંકા થયા, બંકાના ડંકા થયા ભાથીજી, બંકાના ડંકા થયા,
બંકાના ડંકા વાગ્યા.
એ બંકાના ડંકા થયા ભાથીજી, બંકાના ડંકા થયા. ઈએ હા હો હો હા હા હો હો. એ મારા ભાથીજીને આવતા વાર કેમ થઈ? એ હું તમને પૂછું મારા મોટા ભાઈ, હો હો આહા હો હો, હું તમને પૂછું મારા મોટા ભાઈ, મારા ભાથીજીને, મારા રાઠોડ કુળ, મારા ભાથીજીને નોતરો દીધો છે કે નહીં? લ્યા? મારા ભાથીજીને નોતરો દીધો છે કે નહીં? એ ભાથીજી આવતા હતા, આવતા હતા, આવતા હતા, ભાથીજી આવતા તે આવતા તે. પછી જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. અરે ભુવા પણ કરવા ગયા તા ભુવા મારા. અને અહીંયા સાલમભાઈ ગઢના મુવાડા, ખેડા, જનોડ, ગુજરાત, જે ભાઈનું પણ પાકીટ ખોવાયું હોય તો અહીંયા અમારા મંડળમાંથી તમે આપ સૌ લઈ જઈ શકો છો. સોલંકી હિંમતભાઈ, હા સોલંકી હિંમતભાઈ ખેડા, જ્યાં પણ હોય આપ સૌનું પાકીટ અહીંયા અમારા જોડે છે, તો આપ સૌ ગમે ત્યાંથી લઈ જાય. હમ. અરે અમૂલ ડેરી ગઈ હું પાકીટ ભૂલી ગઈ, અમૂલ ડેરી ગઈ હું પાકીટ ભૂલી ગઈ, I am very very sorry Kana તને ભૂલી ગઈ.
હે I am very very sorry, Kanha તને ભૂલી ગઈ. અરે અમૂલ ડેરી ગઈ, પાકીટ ભૂલી ગઈ, અમૂલ ડેરી ગઈ, પાકીટ ભૂલી ગઈ. I am very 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 એ કાના, એ કાના, એ કાના. પછી જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, એ પછી જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, એ આવતા હતા, આવતા હતા, આવતા હતા, સુરવીર આવતા તે. એ મારી ફાગવેલની નગરીમાં આવતા હતા. અરે ફાગવેલની નગરીમાં આવતા હતા. એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. એ સોનાના ઝાપલિયા દાદા ઝાપીલો ગાડો રે. અરે સોનાના ઝાપલિયા દાદા ઝાપીલા ઉગાડો રે.
રાહુલને ખબર પડી ગયેલી હતા જાગા છે.
અરે આવશે મારા ભાથીજી દાદા ઝાપીલા ઉગાડો રે. હે સોનાના ઝાપલિયા દાદા ઝાપીલો ઉગાડો રે. અરે આવશે મારો ભાથીજી દાદા ઝાપીલા ઉગાડો રે. અરે સોનાના ઝાપલિયા દાદા ઝાપીલા ઉગાડો રે. આ દેશી આ દેશી આ આ દેશી આ. જય જય ભાથીજી મહારાજ કી.
અરે આવશે મારી મહાકાળીમાં કાપી લાવું ગાડો રે.
અને પરમાર તુષારભાઈ બાબુભાઈ, અને જેને પણ આરતી ઉતારવામાં નામ લખાય છે, પરમાર તુષારભાઈ બાબુભાઈ, કનુભાઈ લલ્લુભાઈ, જગદીશભાઈ અમરસિંહભાઈ, સુખાભાઈ સોમાભાઈ, વિક્રમસિંહ અહમદસિંહ ચૌહાણ, શંકરભાઈ રૂપાભાઈ મુલ્લાકુવા, ગુલાબસિંહ સોમાભાઈ, બળવંતસિંહ લક્ષ્મણસિંહ, દિલીપસિંહ દશરથસિંહ, લક્ષ્મીબેન વિક્રમભાઈ. હા.
પાડો રે લોકોની નજર્યું લાગશે. ભાથીજીને કાઢી રે મેં સોની ચોકડી પાડો રે લોકોની નજર્યું લાગશે. એ ભાથીજીને કાઢી રે મેં સોની ચોકડી પાડો રે લોકોની નજર્યું લાગશે. જય ભાથીજી, જય ભાથીજી, જય ભાથીજી. એમના સગા.